નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું આપનો દોસ્ત મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે ચર્ચા કરવાની છે ચોમાસુ પાકમાં એક નવો અને નકોર પાક કે જે આપણે 2-3 વર્ષોથી ખૂબ સારી રીતના અપનાવી રહ્યા છીએ એવું છે ચોમાસું ડુંગળી. એની વાવણી, એની પછી વાવણી પછીની કેવી કાળજી રાખવી જોઈએ જેથી કરીને ડુંગળી આપણને સારી મળી રહી અને એ સમયે આ ડુંગળી પાકે ત્યારે ભાવ પણ કદાચ સારા હોય તો આપણે થોડોક વધારે સારો નફો લઈ શકીએ, એની ચર્ચા આજના વિષયમાં કરવાની છે. મિત્રો, ખાસ કરીને વાત કરતા પહેલા જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર આ ચેનલને જોઈ રહ્યા હોય અથવા તો વખતો વખત જોતા હોય પણ ચેનલનું આ લાલ કે કાળું બટન દબાવેલું નથી તો એ બટન દબાવી દો, જેથી કરીને જ્યારે પણ વિડીયો મૂકવામાં આવે એ તરત તમને મળી રહે. બાજુમાં બેલ આઇકોન છે એની ઉપર ક્લિક કરી દેશો એટલે સટાસટ તમને માહિતી મળી જાય. માહિતીથી ક્યારેય જિંદગીની અંદર ફાયદો થયો હોય, આપણે જેટલા સમયથી વિડીયો જોઈ છે એનો તમને જો કદાચ ફાયદો દેખાણો હોય તો લાઈક કરવાનું નહીં ભૂલતા અને ચેનલ છે બીજા લોકોને શેર કરવાનું કે આ માહિતી જોવો તો આ તમને ફાયદો થાય. આપણો આ હેતુ જ છે કે દેશના, રાજ્યના અને આપણા વિસ્તારના ખેડૂતોને આ માહિતીનો કંઈક ફાયદો થાય, જેથી કરીને પોતાની ખેતીની અંદર કંઈક નવું ઉજાગર કરી શકે. મિત્રો, આ ચર્ચા આજના વિષયની અંદર કરવાની છે. ખાસ કરીને ઘણા વર્ષોથી, છેલ્લા 2-3 વર્ષથી જોઈએ તો ચોમાસું ડુંગળીનું પ્રમાણ આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ખાસ કરીને વધતું જાય છે. ચોમાસું ડુંગળી થાય છે પણ ખૂબ સારી. અત્યારે તો ઘણી બધી વેરાયટીઓ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા જે આપવામાં આવે છે, ખૂબ સારી વેરાયટીઓ છે જેના દ્વારા ખેડૂતોને પણ અઢળક ફાયદો થયો છે અને વેરાયટીઓ વાવી વાવીને ખેડૂતો ખૂબ સારું એવું એની અંદર આગળ પ્રગતિ કરી શકે. પરંતુ ડુંગળીની અંદર એક નાલેશીભરી વાત એ પણ હોઈ શકે કે ગયા જે માર્ચ એપ્રિલની અંદર 20 રૂપિયામાં મણ ડુંગળી વેચાણી એની આપણને ખીલદિલી હોય, પણ અત્યારે ચોમાસું ડુંગળીની અંદર છે ખાસ કરીને ભાવ સારા મળતા હોય છે. તો જે ખેડૂત મિત્રોએ પોતાની ખેતી ડુંગળી માટે રાખેલી, ખેડૂત મિત્રોએ કેવી કાળજી રાખવી એની આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મિત્રો, ડુંગળીનું વાવેતર ક્યારે કરવું, ડુંગળીની વાવણી અને વાવણી પછી કેવી કાળજી રાખે જેથી કરીને શરૂઆતની અવસ્થામાં ડુંગળી માર ન ખાય, શરૂઆત મજબૂત થાય અને મજબૂત શરૂઆત હોય તો આપણે ઘણે સુધી આગળ સુધી પહોંચી શકતા હોય. તો વાવેતરનો સમય ખાસ અગત્યનો છે મિત્રો. એટલે હવે તો કે આજનો સમય છે, વિસ્તારની અંદર વરસાદ હળવા ઝપટા આવવાના હોય, જમીન આપણી છે ઢાળવાળી હોય, જેમાં પાણી ભરાતું નથી એવા પ્રકારની જમીન હોય અને પાણી ગ્રહણ શક્તિ ઓછી હોય તો એવી જમીનની અંદર તમે ડુંગળીનું વાવેતર કરી દો તો ચાલશે. પણ જ્યાં પાણી ભરાવાનું છે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય હોય તો ડુંગળી થોડીક હજી મુલતવી રાખવામાં આવે તો તમારા માટે કદાચ ફાયદાકારક રહેશે. પણ વરાપ જોઈને ડુંગળીને છે ખાસ કરીને તમારે ધ્યાને રાખવાનું છે, વાવેતર કરી દેવું જોઈએ, જેથી કરીને એનો જે નાજુક છોડ નીકળે ને એની ઉપર સીધો વરસાદનો માર ન પડે. પણ હવે કદાચ લગભગ મોટા ભાગે 30-40% વિસ્તારોની અંદર વાવેતર થઈ ગયું છે, 30% 40% વાવેતર ચાલુ છે અને હજી કદાચ 10-15% વિસ્તારની અંદર વાવેતર થવાનું છે. આવી પરિસ્થિતિ છે એટલે વાવેતર સમય બરાબર છે. પણ જેને વાવેતર સમયે પટ આપી દીધો હોય તો ઠીક છે, ન આપ્યો હોય ને હવે વાવેતર બાકી હોય તો એ કાર્બોક્ઝિન અને થાયરમ નામની દવા જે વિટાવેક્સ પાવર ના નામે બજારની અંદર આવે છે, એનું પાણી નાખ્યા વગર, યાદ રાખજો, વિટાવેક્સ પાવરનું 12 કલાક અગાઉ ડુંગળીના બીમાં પાણી નાખ્યા વગર 1 કિલો દાણા દીઠ આપણે 3 ગ્રામ 4 ગ્રામ મેક્સિમમ 3 ગ્રામ તો બહુ થઈ ગઈ દવા, 3 ગ્રામ સુધીનો પટ સહી તમે આપી શકો. એ પછી જો તમે 4 ગ્રામ 5 ગ્રામે સડી જશો તો કદાચ ડુંગળીનું બિયારણ ન પણ ઉગે આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. એટલે પટ આપવા માટે અહીંયા લખું છું વિટાવેક્સ, બરાબર. સારામાં સારી દવા બજારની અંદર અત્યારે આવે છે ને એનો જ પટ આપવો. 100 ગ્રામ હોય એટલે આપણે ડુંગળીમાં ભયો ભયો થઈ જાય અને એટલો લાંબો આની અંદર ખર્ચો નથી. પણ આ દવા સિવાય બીજા કંઈનો પટનો ઉપયોગ કરવો નહીં. વવાઈ ગઈ અને ઠીક છે, ભૂલી ગયા તો કાંઈ વાંધો નહીં, પણ આ આપણે ધ્યાને રાખવાનું છે. હવે તકલીફ એવી થશે કે ડુંગળી ઉગવામાં થોડીક કેવડાવશે, કારણ કે ચોમાસું છે. જો ઊંડી ગઈ તો મરી ગયા, ઉપર રહી અને ભારે ધાબળનો વરસાદ થયો તો પણ મરી ગયા. તો હવે કરવું હું? તો હવે એનો કોઈ રસ્તો આપણી પાસે નથી. એટલે ભગવાનને પ્રાર્થના કરવાની, ડુંગળી મારી ઉગી જાય ત્યાં સુધી વાતાવરણ છે એમ તેમ રહી જાય. બીજું, ડુંગળીમાં અત્યારે ખાતર, હવે ગયા વર્ષનું એની આગલા વર્ષનો આપણે જે ખેડૂતોનો અનુભવ લીધો એ અનુભવના આધારે ભાઈ ડુંગળીમાં વાવતા ટાણે ચોમાસું ડુંગળીમાં ખાતર ઝીંકી દેવાય નહીં. એની પાછળનું કારણ છે કે આ વરસાદ આધારિત ડુંગળી છે. લાઇટના તો એ સમય એવું હોય કે ભાઈ રિપેરિંગ હોય, ફોડ વધારે હોય તો કદાચ લાઇટ ન આવે, ડાળીઓ અડતી હોય તો લાઇટ ન આવે. તો આવા સમયે ખાતર ભેગું જો બિયારણ વાવેલું હોય તો એ બિયારણ ઉગતું નથી. એટલે બિયારણને હંમેશા એકલું વાવવું. અરે ખાતર છે એ નાખવું હોય તો પાછળથી કે આગળથી પહેલાં નાખી ગયો તો વધારે સારું, પણ જરૂર નથી. તમારે એ ખાતર છે એને તમે પાછળથી પણ નાખી શકશો. ડુંગળીને ચોમાસું ડુંગળીની અંદર ખાતર વગરની ડુંગળી ઘણા બધાએ ખૂબ સારી કરી છે, એટલે એમાં મૂંઝાવાની જરૂર નથી. અત્યારે વોટર સોલ્યુબલનો જમાનો છે, એનાથી લડી શકાય ખરું. પણ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર જો પાયામાં નાખી દેવામાં આવે તો તમ તારે કોઈ મૂંઝાવાની જરૂરિયાત નથી. અગાઉ નાખી દીધા હોય ને પછી ડુંગળીનું વાવેતર કરવામાં આવે તો વધારે સારું. પણ ખાસ કરીને હુકારાની વાત છે, શરમીનો રોગ હોય, ઉગતા વેત ડુંગળી છે એ હુકાવા માંડશે, છોડવા પીળા પડીને વયા જાય, તો આના માટે ખેડૂત શું કરી શકે? તો હુકારો ન આવે તો એના માટે છે શરૂઆતની અવસ્થામાં ટ્રાઇકોડર્મા નાખી શકાય. શું નાખી શકાય? સુકારો ન આવે એના માટે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નામના જે બેક્ટેરિયા છે એ વીઘે કિલો કિલો ભલે મૂંઘા પડે, પણ વીઘે કિલો કિલો નાખી દેવા. પછી આપણે 1500ની લીટર લાવીને છાંટીએ એની કરતાં આ જે સારી સ્ટાન્ડર્ડ કંપનીના ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ આડે ધડ લઈ લેતા નહીં હો. આમાં બહુ બધું આવે છે, મારે ઝાઝું કહેવું નથી તમને, પણ ધ્યાન રાખીને ખરીદવા. એ પછી રાઇઝોબિયમ પીએસબી સલ્ફરના બેક્ટેરિયા, થાયોબેસિલસ બેક્ટેરિયા લખાય એટલે તમને એમ થાય કયા, થાયોબેસિલસ સલ્ફરની ફેક્ટરી કહેવાય અને સલ્ફર પોતે ઉત્પન્ન કરતા આ બેક્ટેરિયા. આની વધારે માહિતી માટે તમને સ્ક્રીન ઉપર જે નંબર આપવામાં આવે છે એ નંબર, કારણ કે બધે નહીં મળે એટલા માટે આ નંબર તમને આપવામાં આવે છે, તો એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો કે થાયોબેસિલસ છે હું હકીકત, એટલે ખાસ ધ્યાને રાખજો. બીજું, હુકારાનો રોગ કદાચ તમને એવું લાગે કે વધતો જાય છે તો તમે આ જે દવા આયરોબેનફોસ 48% માર્કેટની અંદર આવે છે એ પણ તમે ઉપયોગ કરી શકો. પાણી હારે પાઈ શકાય, ડ્રેન્ચિંગ કરી શકાય. ખૂબ સારી આયરોબેનફોસ નામની દવા જે આવે છે એનું કયા નામથી મળે નહીં આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખ્યું છે, એટલે તમને એમ થાય કે આ નામ હાળું જાણીતું છે પણ ખબર નથી. એટલે આયરોબેનફોસ નામની છે એ ખૂબ સારી એવી દવા છે, સુકારાના રોગ સામે ખૂબ સારું કામ કરશે. એ સિવાય તમને એવું લાગે તો મેટાલેક્સિલ મેન્કોઝેબ, મેટાલેક્સિલ પ્લસ મેન્કોઝેબ સ્ટાન્ડર્ડ કંપનીનું એક જ પાઉન્સમાં આવે એ જ લેવાનું છે. સ્ટાન્ડર્ડ કંપનીનું એક પંપની અંદર એક પાઉન્સ, નહીંતર અત્યારે 250 ગ્રામ છૂટો પાવડર એ આવે, એ નહીં, ભલે મોંઘું પડે પણ પાઉન્સની અંદર, કારણ કે આપણે ડુંગળી હારે ચોમાસામાં રમત રમવાની વાત છે, એટલે ખૂબ ફાયદો કરશે. એટલે ચરબીનો રોગ આવે તો પણ મેટાલેક્સિલ મેન્કોઝેબ, સુકારો આવે તો પણ મેટાલેક્સિલ મેન્કોઝેબ. એટલે આના લોદર છે ને ડુંગળીના આમ વળશે નહીં, આમ એકદમ ટાઈટ રહેશે, એટલે ડુંગળીના લોદર મસ્ત રહે, એટલે ડુંગળી જોરદાર થાય અને હુકારો ને શરમો ન આવે, એટલે આપણે એના બાપને પૂગી રહીએ, બરાબર. એટલે ખાસ કરીને આ જે સ્ટાન્ડર્ડ ફૂગનાશક દવાઓ, આ તમને આ જૂની છે, મેટાલેક્સિલ મેન્કોઝેબ છે એ વર્ષો જૂની ફંજીસાઇડ છે, પણ અત્યારે વન વે હાલે છે, ખૂબ સારી છે, આનો ઉપયોગ કરજો એટલે તમારા માટે ખૂબ સારું. પણ એની અંદર અત્યારે જે કોન્ટ્રાવર્સી ઊભી થઈ, એટલે એક પંપની અંદર એક પાઉન્સ, ન ખબર હોય તો અહીં નંબર આપણે આગળ આપ્યો ને એમાં પૂછી લેજો. બીજું, શરૂઆતની અવસ્થામાં ખાતર કયું નાખવું? તમને એમ થાય કે સાહેબ ખાતર કયું નાખવું, આ બધી વાતો તમે કરો છો, અમે બધા સાંભળીએ છીએ, પણ અમને આ ખાતરની ખબર નથી, તો તમે ખાતરની જરાક માહિતી આપી દો. મિત્રો, ખાતર હવે આપણે એકે અત્યારે ડુંગળીમાં નાખવાના નથી, છતાં તમને એમ લાગે કે ડુંગળી આપણી મહિના દિવસની થઈ ગઈ હોય ત્યારે જ આપણે માર્કેટની અંદર બીજો વિડીયો લઈને આવશું, ત્યારે એમોનિયમ સલ્ફેટ નાખીએ કાંઈ, કારણ કે એની અંદર નાઇટ્રોજન અને સલ્ફર બંને હોય ને ધીરું ધીરું રિલીઝ થાય, એટલે હારામાં હારું ખાતર એમોનિયમ સલ્ફેટ આવે. પણ યુરિયાનો સાળો કરવાનો નથી. યુરિયા નાખો તો બહુ નહિવત માત્રાની અંદર કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ સાથે મિક્સ કરીને નાખજો, નહીતર યુરિયાનો સાળો કરવો નહીં. તો એની જગ્યાએ અત્યારે લિક્વિડ ગ્રેડ આવે છે, બરાબર, આનો ઉપયોગ કરી શકાય. લિક્વિડ ગ્રેડની વાત છે, પાવડરની વાત નથી. હવે ઘણા એમ કહે કે 25-25-25ની વાત કરો તો 19 19 નાખવામાં શું વાંધો? હાથી ને ઘોડા જેટલો ફેર આવે. કેટલો આવે? હાથી ને ઘોડામાં જેટલો ફેર હોય એટલો ફેર આવે, એટલે એનો પણ ઉપયોગ કરી શકાય. હવે એ સિવાય એની હારે હું સાહેબ નાખી શકાય, સુસ્યા જીવાત નો આવે, ડુંગળીની આગોતરી માવજત તો કે લીંબોળીનું તેલ તમને અહીંયા છે ને 90,000 પાવર વાળું અત્યારે ખૂબ સારું અને બહુ કડવું, ડાયરેક્ટ લીંબોળીની ઘણીમાંથી કાઢેલું બહુ કડવું 90,000 પાવર ધરાવતી દવા આવે સ્ટાન્ડર્ડ. અને એ તમને અહીંયા જે આપણે નંબર આપીએ છીએ એ નંબર ઉપર એની ચર્ચા કરજો, કારણ કે બીજે લેવા જાઓ ને તો એમ જ કહે કે આવું કંઈ આવતું જ નથી, આવ્યા વગર અમે તમને કઈ રીતના કહીએ છીએ, બરોબર? એને કહેવાનું થોડોક અભ્યાસ કરી લો. એટલે આ તમારે જણાવવાનું છે. એટલે આ બહુ ખૂબ સારું આવે છે. 30 ml એક પંપની અંદર નાખવાનું છે. કેટલું? 30 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરજો. ડુંગળી કડવી કડવી રહે એટલે જે આપણી દુશ્મન થ્રિપ્સ છે ને થ્રિપ્સ આપણને એટેક ન કરી દે, એટલે તમારા માટે ફાયદાકારક રહે. એની માહિતી છે અહીંયા આપેલા નંબર ઉપરથી લઈ લેજો. બીજું કયું નાખી શકાય તો કે આપણે 25-25 ખાતરની વાત કરી, એની સાથે તમને એવું લાગે પોટેશિયમ હ્યુમેટ અથવા હ્યુમિક એસિડ, ફોલ્વિક એસિડ, તો આ બધાનો ઉપયોગ કરી શકાય. એટલે આ તમારા માટે ખૂબ ફાયદાકારક છે. આંકડાનો બોળો કરીને એનો પણ ઉપયોગ કરી શકાય. આપણે ખર્ચો થાય એવી વાત નથી. આંકડો અત્યારે ખૂબ સારો થયો હોય અને દબાવો, કોંગ્રેસ ઘાસે ખૂબ સારું થયું હોય અને દબાવો, તમ તારે મજા જ આવે રાખશે. તમને એમ થાય ખાતર ને દવા વગર ડુંગળી થઈ જોરદાર, અને એનું થાય છે હો, ખૂબ સારું રિઝલ્ટ છે, એટલે કરજો. એટલે પોટેશિયમ હ્યુમેટ, હ્યુમિક એસિડનો ઉપયોગ કરી શકાય. બેક્ટેરિયાની આપણે વાત કરી દીધી. એટલે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. છતાં તમને એવું લાગે કે માહિતી અમને પૂરતી મળી નથી, તો આપણો નંબર જે સમય મર્યાદામાં ફોન કરવાનો, સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 12:30 વાગ્યા સુધી, બપોર પછી 2:30 વાગ્યાથી લઈ અને સાંજના 6:30 7 સુધી. પછી એમ કહેવાનું કે હવે સાહેબને કાલ સવારે ફોન કરશું, આજ ખાલી નંબર નોંધી લઈ. તો નંબર નોંધો 70 47 ચોગડે છગડે 47 00 52 34, 7047005234. આ નંબર ઉપર ફોન કરજો. એક રિંગ મારજો તો જવાબ આપી, અને પહેલી વારે ન ઉપડે તો તમે બીજા દિવસે પાછો કરવાનો, કારણ કે અમે કામમાં હોય. એટલે આ માહિતી તમને ત્યાંથી પણ સુપરિયર માહિતી હું તમને ફોન ઉપર પણ પ્રશ્ન હોય તો, બાકી આપણે વિડીયોની અંદર માહિતી આપી છે, પૂરી નિહાળો તો તમને મજા આવશે. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.